બારડોલીના સુપ્રસિદ્ધ રાજુભાઈ ઘૂઘરાવાળાએ 22 વર્ષ પૂર્ણ કરી 23મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, જે અવસરે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલીના રાજુભાઈ ઘૂઘરાવાળા 22 વર્ષ પૂર્ણ કરી 23મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે રાજુભાઈ, કાનાભાઈ અને બારડોલીના સુપ્રસિદ્ધ જલારામ ખમણના મહેશભાઈ દ્વારા ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયક વિવેક સાંચલાનો ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ડાયરામાં વિવેકભાઈએ પોતાના કંઠે લોકગીતની રમઝટ બોલાવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ ડાયરાની મજા માણી હતી.
નમસ્કાર, હું આપનો સૌનો લાડીલો દોસ્ત લોકગાયક વિવેક સાંચલા. મારા બંને પરમ મિત્ર એમ કહેવાય તો વડીલ અને એવા રાજુભાઈ અને કાનાભાઈ અને બ્રાન્ડનું નામ રાજુભાઈ ઘૂઘરાવાળા, કે જેમનું 22 વર્ષથી અવિરત અને એકનું એક એક લેવલે નામ અને ત્રણ અલગ અલગ જગ્યાએ સરસ મજાની બ્રાન્ચ ઓપનિંગ છે અને એમાં આ રાજુભાઈ ઘૂઘરાવાળાની નવી દુકાને સરસ મજાનો લોક ડાયરો આયોજન કર્યું છે અને એમાં બંને ભાઈઓ અને આખા પરિવાર તરફથી અને મારા પરમ મિત્ર જલારામ ખમણ એવા મહેશભાઈ તરફથી ભાવભર્યું આમંત્રણને સ્વીકારી એક કલાકારની દ્રષ્ટિએ નહીં પણ એક મિત્રની દ્રષ્ટિએ ડાયરામાં બધાને આનંદ કરાવવા માટે આજે આવ્યો છું.
કેતનભાઈ પટેલ, એન્કર. આમ તો હું સુરતથી છું અને આજે બારડોલી ખાતે આજરોજ રાજકોટના સુપ્રસિદ્ધ અને પ્રખ્યાત એવા રાજુભાઈ ઘૂઘરાવાળા એમનું આ સુંદર મજાની બ્રાન્ચનું ઓપનિંગ. છેલ્લા 22 વર્ષથી આ બ્રાન્ચ આ ફૂડના ક્ષેત્રમાં ખૂબ સારી લોકચાહના પ્રાપ્ત કરી છે. આમ તો આપણે ગુજરાતીમાં કહેવત છે કે ખાવું તે આપણી પ્રકૃતિ છે, એકલા ખાવું તે આપણી વિકૃતિ છે, પણ બીજાને ખવડાવીને ખાવું એ આપણી સંસ્કૃતિ છે. એટલે આ સંસ્કૃતિનું ખરા દિલથી ને ખરા હૃદયથી રાજુભાઈ તથા કાનાભાઈ છે એ જતન કરી રહ્યા છે. અને આજે ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયક, જેમણે દેશ વિદેશમાં ખૂબ મોટું નામ પોતાની કળાથી, પોતાના સૂરથી, પોતાની સંગીતની સાધનાથી પ્રાપ્ત કર્યું છે, એવા શ્રીમાન વિવેકભાઈ સાંચલા આજે આ મોજીલા ડાયરામાં પધાર્યા છે. ત્યારે રાજુભાઈ, કાનાભાઈ હરિયાણી બંનેને ખૂબ ખૂબ શુભકામના આપીએ છીએ અને મારા પરમ મિત્ર જલારામ ખમણ ભાઈ મહેશભાઈ, એમનો પણ આ સુંદર મજાના કાર્યક્રમમાં ખૂબ જ સાથ સહકાર પ્રાપ્ત થયો છે. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.